મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. શેત્રુજી સિંચાઈ વિભાગ છે એ ઓગણીસો ત્રેપનની અંદર એ વખતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ એનું ખાતમુહૂર્ત કરીને ડેમ બનાવેલો છે. ત્યારથી તે અત્યાર સુધી એ ડેમની કેપેસિટી છે એ પાંત્રીસ હજાર હેક્ટર ખેડૂતોને સિંચાઈનું પાણી આપવા માટેનો જ ફક્ત ડેમ છે. એ કોઈ પણને પીવામાં કે ક્યાંય બીજા ઉપયોગમાં આપવાનો ડેમ નથી, એવો એનો જીઆર છે. એટલે શેત્રુજી ડેમ છે એ ખેડૂતોનો સિંચાઈ માટેનો ડેમ છે. પાંત્રીસ હજાર હેક્ટરની ક્ષમતાવાળો જે સૌરાષ્ટ્રનો મોટામાં મોટો ડેમ ગણાય એ શેત્રુજી ડેમની અંદર અત્યારે ધીમે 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 કરતાં અને છેલ્લે આ સરકાર આવતા ત્રીસ વર્ષમાં છેલ્લે અત્યારે બાર હજાર હેક્ટરમાં પાણી આપવાની એવી ખેડૂતોને હૈયાધારણ આપે છે અને બાકીનું અઢાર ફૂટ રિઝર્વ રાખવાના ફતવા કરે છે. એની સામે ગઈ સાત બારે જ અમારો ગુપ્તા સાહેબને અધ્યક્ષસ્થાને મિટિંગ હતી ને શેત્રુજી ડેમ એને સખત વિરોધ હતો કે આ તમારા જે નીતિ નિયમો છે એ ખોટા છે. એટલે એમાં અમે ખૂબ મોટા પાયે ફેરફાર કરાવ્યા છે. એટલે બે હજારને પંચાણુંની અંદર જમણા કાંઠાની અંદર છેવાડાના પંદર કિલોમીટરની કેનાલ કાપી નાખવામાં આવી હતી. એમાં સથરા, નીપ, કરસાળ વગેરે ગામો આવતા હતા. એવી જ રીતે ડાબા કાંઠાની અંદર અકવાડા, અધેવાડા, અકવાડા, અવાણિયા, ભૂંભલી વગેરે ગોળિયા સેક્શનના ગામો વીસ કિલોમીટર કાપી નાખવામાં આવ્યા. પણ બે હજાર પંદરથી અમારું આંદોલન શરૂ થયું એટલે એ અત્યારે શેત્રુજી સિંચાઈ વિભાગ જમણા કાંઠે સથરા સુધી અને ડાબા કાંઠે ભૂંભલી સુધી પાણી પહોંચાડે છે. પણ છેવાડે બે જ પાણ આપતા હતા. આ વખતે સખત અમારો વિરોધ અને અમારી સખત માંગણી હતી કે તમામને સરખા પાણ આપો. એટલે છેવાડે જમણા કાંઠે અને છેવાડે ડાબા કાંઠે દાઠા સેક્શનમાં સથરા, નીપ, કરસાળ અને કાટીકડા ફાટીકડા સુધી પાંચ પાણ આપવાના. એવી જ રીતે જમણા કાંઠે ઠેક ભૂમલી સુધી પાંચ પાણ આપવાના. એટલે એવી શરતે અમે આ વખતે મિટિંગ થવા દીધી. પણ આ જે પાંત્રીસ હજાર હેક્ટરનો ડેમ હતો એ બા બાર હજાર હેક્ટરે. અને બહુ નવાઈ જેવી વાત તો એ છે કે આ ડેમની અંદર જ્યારે અમે પૂછ્યું ત્યારે કાર્યપાલ ઇજનેર અને શેત્રુજી સિંચાઈ વિભાગને એમ કીધું કે ગયા વર્ષે બાર હજાર હેક્ટર પાણી પાવાનું હતું, એને બદલે અમારે ચાર હજાર હેક્ટરના જ ફોર્મ આવ્યા. તો મેં તરત કીધું કે ભાઈ હવે અમારો આઠ હજાર હેક્ટરનું પાણી ક્યાં ગયું? તો કંઈ વેડફાઈ ગયું. તો એ સિંચાઈ વિભાગના અધિકારીઓને ભૂલને કારણે આઠ હજાર હેક્ટર પાણી જો વેડફાતું હોય તો આટલી જમીન બીજી. એવી જ રીતે અહીંયા ગાંધીનગરના નેતાઓ એ વખતે ખૂબ મોટી મોટી વાહિયાત વાતો કરતા હતા કે શેત્રુજી સિંચાઈ ડેમ છે એટલું પાણી જો ઇઝરાયલની અંદર હોય તો આઠ વર્ષ સુધી હાલે, તો તમે ગાંધીનગર શા માટે બેઠા અને પ્રજાના હિત માટે શા માટે બેઠા? એ પણ એક અક્ષ સવાલ છે. એટલે અત્યારે જે શેત્રુજી ડેમનું પાણી છે એ બાર હજાર હેક્ટરમાં આપવાના છે અને પાંચ પાંચ છેવાડે આપવાના છે, વચ્ચે સાત પાણ અને છેલ્લે આઠ, આગળ આગળમાં આઠ પાણ. પણ શેત્રુજી સિંચાઈ વિભાગની આળસને કારણે આ મોટા પાયે ખેડૂતોને નુકસાની ભોગવી. એવી જ રીતે અમારા જમણા કાંઠાની અંદર શેત્રુજી સિંચાઈ વિભાગે ઓગણીસો ને પંચાણુંમાં સથરા, વાલાવાવ, તરેડી, ભાદરોડ અને વડલી સુધીની ખેડૂતોની બસોથી વધારે ખેડૂતોની જમીન સંપાદન કરી, પણ આજ સુધી ત્રીસ વર્ષમાં એમાં નથી પાણી આપ્યું કે નથી અમારી જમીન પાછી આપતા. એટલે અમારી ત્રણ વર્ષથી સતત માંગણી હતી, એટલે આ વર્ષે સ્વીકારવામાં આવી કે કાં અમે પાણી આપ્યું અને કાં તમારી જમીન પરત આપ્યું. એટલે એ ટૂંક સમયમાં અહેવાલ એનો રજૂ થશે. પણ હજી ડાબા કાંઠાવાળો અમારો પ્રશ્ન ઊભો છે અને કેનાલના ઘણા બધા રિપેરિંગના જે કંઈ કામ છે એ પણ આ શેત્રુજી ડેમ સિંચાઈનો મોટામાં મોટો સૌરાષ્ટ્રનો ડેમ છે. અત્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની તાતી જરૂરિયાત છે, ત્યારે શેત્રુજી વિભાગ તારીખ માટે તારીખ પાડશે અને જાન્યુઆરીની પંદર તારીખ પછી છોડશે. અમારી સીધી જ માંગણી છે કે જે ફોર્મ ભરવા હોય તો ભરે, ન ભરે તો કાંઈ નહીં, પહેલી તારીખે તમારે પાણી છોડી દેવું. એમાં કાંઈ ફેરફાર કરશે તો પછી આગળના દિવસોમાં જોઈએ છે કે આ પ્રોગ્રામો કરશું.